Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના સમોસા પનીર રોલ બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવે તો જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં પહેલેથી મેંદાનો લોટ બાંધીને રાખ્યો હતો. મેંદાના લોટમાં મીઠું અને મોણ નાખીને તેને આ રીતનો પૂરી વણાય તેવો લોટ બાંધવાનો છે. એવો લોટ બાંધીને તૈયાર રાખવાનો છે. અને જે સમોસાનો માવો આવે એટલે કે બાફેલા બટાકાની અંદર મસાલા કરી લેવા અને તેમાં કાંદા ટામેટાં સાતળીને બધું મસાલા કરી દેવા. મરચું, મીઠું, હળદર, ચાટ મસાલો, આમચૂર પાવડર, ગરમ મસાલો બધી વસ્તુ નાખીને તેને મિક્સ કરી લેવું સાતળીને. પછી તેને અંદર બાફેલા બટાકા નાખી દેવાના આ રીતે. પછી આ રીતે મોટી રોટલી વણીને પતલી રોટલી વણી લેવાની અને પછી એક સાઈડે તેને આપણે માવો ભરી દેવાનો, જે સમોસાનો માવો બનાવ્યો હતો તે. પછી આ રીતે ફોલ્ડ કરી લેવાનો છે અડધા ભાગમાં માવો લગાવીને. પછી તેને આ રીતે કટ કરી લેવાનું છે. ઉપરથી છે એકદમ કટ નથી કરવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઉપર થોડી જગ્યા છોડવાની છે. તો આ રીતે તેની ઉપર પનીર મૂકી દેવું. પનીર થોડી પતલી સાઈઝ રાખવાની, એકદમ જાડી પણ નહીં, મીડિયમ સાઈઝ રાખવાની. એ ઘરનું બનાવેલું પનીર લીધું છે. જે આ રીતે પનીર ગોઠવ્યા પછી આ રીતે જે આપણે કટ કર્યું છે તેને આ રીતે ફોલ્ડ કરી દઈશું. ગોળ ગોળ ફેરવી દેવાનું છે 2-3 આંટી. એકદમ નવી ડિઝાઇન બનશે. તમે આ રીતે સમોસાની બનાવી તો જરૂરથી બનાવજો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આ રીતે આપણે બધા રોલ વાળી દીધા છે. પછી આ રીતે પનીરને ઉપરથી ફોલ્ડ કરી લેવાનું છે અને તેને આ રીતે તમે જોઈ શકો છો. પછી વચ્ચેથી તેને કટ કરી લેવાનું. તો બે ભાગ કરી લીધા છે અહીંયા. તો આ રીતે મોટા બનાવવા હોય તો મોટા પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો સરસ મજાના પનીર રોલ થઈ ગયા છે. હવે અહીંયા બીજી રોટલી મેં વણી લીધી છે, તેને આ રીતે ચોક્કસ શેપમાં કરીશું. આપણે અહીંયા તેને નાના શેપ બનાવીશું. તો પહેલાં આપણે મોટા શેપ કરી દીધા ગોળમાં અને આપણે આ રીતે નાના શેપમાં પણ બનાવી શકીએ છીએ. તો આ રીતે અડધા ભાગમાં આપણે મસાલો લગાવી દઈશું બટાકાનો માવો. તમારે નાના બનાવવા હોય તો આ રીતે બનાવવા અને મોટા બનાવવા હોય તો ગોળ વણીને બનાવવા. તો અહીં મેં નાના બનાવ્યા છે અને બે મોટા બનાવ્યા છે. તો આ રીતે તેને કટ કરી લીધા છે અડધો અડધો ઇંચની સાઈઝમાં. પછી તેને આ રીતે ફોલ્ડ કરી લેવાના છે. પનીર મૂકી દેવાનું છે ઉપર. પછી તેને કટ કરી લઈશું આપણે.
પનીરને તમારી રીતે સેટ કરી લેવાનું, પછી આ રીતે વચ્ચે કટ લગાવી દેવાનું. બંને રોલ તૈયાર થઈ ગયા છે, નાના અને મોટા સમોસા પનીર રોલ. અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, મીડિયમ તાપે તેને તળી લેવા. તો પહેલાં આપણે નાના સમોસા તળી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાનું છે. એકદમ ક્રિસ્પી કરવાના છે, ખૂબ જ ટેસ્ટી લાગશે. આ રીતે જરૂરથી બનાવજો, બાળકોને ખૂબ જ ભાવશે. તો અહીંયા સરસ મજાના તળાઈ ગયા છે. નાના સમોસા પહેલાં તળી લીધા છે, હવે મોટા સમોસા તળી લઈશું. તો અહીંયા આપણા સરસ મજાના બંને સમોસા તળાઈ ગયા છે, એકદમ ટેસ્ટી અને ખૂબ જ સરસ લાગે છે. ટોમેટો સોસ સાથે કે ચટણી સાથે તમે ખાઈ શકો છો.